ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેર ટ્રાફિક સુરતીઓની રવિવાર બગાડી વરાછા, સરથાણા, પીપલોદ અને ડુમસ રોડ પર રોંગ સાઈડ ઓવરસ્પીડ વાહન ચાલકો પર પગલાં ભર્યા. એક વખત વરાછામાં 230 જેટલા વાહન ચાલકો રોંગ સાઈડ ચલાવતા પકડાયા. અમિતાબેન વાણાની. સુરત શહેરમાં વધતા જતા માર્ગ અકસ્માતને અટકાવવા માટે પોલીસ કમિશનર દ્વારા ટ્રાફિક વિભાગને વધુ સખત હાથે કામ લેવાની સૂચના બાદ શહેરમાં અલગ અલગ રસ્તાઓ પર ટ્રાફિક પોલીસની 80 જેટલી ટીમો ઉતારી હતી અને શહેરમાં રોંગ સાઈડ તેમજ ગફલત રીતે હંકારી જતા વાહન ચાલક વિરુદ્ધ અભિયાન શરૂ કર્યું છે, જેમાં ખુદ શહેરના ટ્રાફિક પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનર, મદદનીશ પોલીસ કમિશનર, 12 ટ્રાફિક પીઆઈ તેમજ અન્ય અધિકારી સાથે રસ્તાઓ પર ઉતરી ગયા હતા અને લોકોને રોંગ સાઈડ હંકારીને આવતા તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી તેમજ અલગ અલગ દંડ વસૂલ કરીને ટ્રાફિક નિયમનું પાલન કરાવ્યું હતું. પોલીસ કમિશનર દ્વારા વારંવાર કાયદો તોડનાર વાહન ચાલકોના લાયસન્સ રદ કર્યા હોવાની પણ જાણકારી મળી છે, જેના કારણે સુરત શહેરમાં ટ્રાફિક નિયમો ભંગ કરનારા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.